ઈડરમાં પંચાલ યુવા સંગઠન દ્વારા વિશ્વકર્મા જયંતિ નિમિત્તે જાહેર રજા આપવા બાબતે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભારતમાં વિવિધ રાજ્યોમાં અનેકવાર તહેવારો, વિવિધ જન્મ જયંતિ હર્ષ ઉલ્લાસ સાથે ઉજવવામાં આવતી હોય છે અને એન્જિનિયરિંગ અને વાસ્તુકલાના દેવતા વિશ્વકર્મા ભગવાનની જન્મ જયંતિ મહાસુદ તેરસના દિવસે વિશેષ પૂજા અર્ચના થાય, જેમાં સુથાર, પ્રજાપતિ, કડિયા, લુહાર, સોના જેવા જાતિના લોકો છે, જેના નાના મોટા ઉદ્યોગો સાથે જોડાયેલા ઘણો મોટો વર્ગ જે આ પૂજા અર્ચનામાં ભાગેલ છે. પણ વિશ્વકર્મા જયંતિ નિમિત્તે જાહેર રજા ન હોવાના કારણે અમુક નોકરિયાત લોકો આ પૂજા અર્ચનાથી વંચિત રહેતા જ હોવાથી આ પૂજાનો લાભ મળે એ ધ્યેય સાથે પ્રાપ્ત માહિતી મુજબ આજ રોજ પંચાલ યુવા સંગઠનના સમાજના આગેવાનો દ્વારા રેલી કાઢવામાં આવી હતી. આ રેલી શહેરના પ્રાંત કચેરીએ આવીને નાયબ કલેક્ટરને આ અંગે આવેદન પત્ર આપવામાં આવ્યું હતું.
વિશ્વકર્મા ભગવાન એ અમારા ગુરુ છે, અમારા પિતા છે અને એમના વિશ્વકર્મા તેરસને દિવસે અમે સેવા પૂજા, એમને હવન કરતા હોઈએ છીએ. તો એના માટે અમને અમારા કુટુંબ સાથે અમે સેવા પૂજા હવન કરી શકીએ.
એના જે વંશજો અમે બધા એમની પૂજાપાઠ એકલ દોકલ કરતા હતા. અત્યાર સુધી અમને સામૂહિક રીતે કોઈ ચાન્સ મળતો નહોતો. અમારા કારીગર વર્ગ બધા પોતે નોકરિયાત વર્ગો જતા હતા, એટલે સામૂહિક રીતે રજા કોઈ મળતી નથી.
રિપોર્ટર જનક જાદવ, સાબરકાંઠા.